તો આપણા મહેમાન છે, વિરમગામની સરખામણી કડી જોડે કરે છે અને મને કહે છે કે હું ચૂંટણી લડ્યો ત્યારે હું પ્રચારમાં એવું કહેતો હતો કે વિરમગામને કડી જેવું બનાવીશું. મેં કીધું કડીથી પણ સારું બનાવો, અમારો તમને પૂરેપૂરો સમર્થન છે, સહયોગ છે. એમણે એક વાત કરી દેત્રોજના પુલની, એમાં થોડો સુધારો કરી દઉં કે દેત્રોજનો પુલ જે અત્યારે વળાંક લઈને જાય છે એના બદલે સીધે સીધો જવાનો, એટલે વળાંક નીકળી જવાનો છે. અને કામ ઘણા વખત પહેલાં આપણે મંજૂર કરેલું અને ટૂંક સમયમાં ચાલુ થશે. ક્યાંય કશું કહેવાનું રહ્યું નથી. નર્મદાનું પાણી, મને ખબર છે કે આ ચુવા ડાગરવાવાળા ગામડામાં જે તમે બધા રહેતા હતા અથવા હજુ રહો છો, જમીનો તો છે જ બધાની, એ વખતે તમે બધા આવતા હતા કે અમારી નર્મદા કેનાલમાં ઝડપથી પાણી આવે એવું કરો. અને પાણી આપણે ઘણા વર્ષોથી માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી આપણે શરૂ કર્યું. એનો ફાયદો શું થયો? તમે ભલે બધા કડીમાં આવ્યા, આપણા ઘર ત્યાં છે, પણ તમારી બધાની મિલકતની કિંમત, જમીનની કિંમત જે વધી. હાલ વિષ્ણુભાઈ મને કહેતા હતા કે અમારા ગામડામાં પણ 40 લાખ 50 લાખ રૂપિયે વીઘો જમીન થઈ ગઈ છે. હાર્દિકભાઈએ સાચું કહ્યું કે જમીન વેચતા નહીં, ના છૂટકે જમીન વેચવી, અને વેચો તો એને કોઈ સારા કામમાં વાપરવાની, બીજી મિલકત ખરીદવાની, દીકરા દીકરીઓને ભણાવવાના એવા કામ શિક્ષણ માટે છે. આપણા સરદારભાઈ તમે જાણો જ છો, કડી સર્વ વિદ્યાલય આ વિષ્ણુભાઈના વેવાઈ થાય, એ સરદારભાઈ પણ સર્વ વિદ્યાલયનું ખૂબ મોટું તંત્ર ચલાવે છે. એટલે કડી બધી જ રીતે જ્યારે આગળ વધી રહી હોય ત્યારે તમે બધા પણ સહયોગ કરજો. ભાઈ હાર્દિકભાઈને તમે અહીંયા પ્રવક્તા આપણા સંચાલન કરે છે, સાહેબે એમણે ખૂબ શુભેચ્છા આપી દીધી, એટલે બહુ મોટું સ્ટેજ આપી દીધું. એ સ્ટેજ હું અત્યારે નહીં બોલું, પણ હું એમ કહીશ કે પહેલું સ્ટેજ મંત્રીનું આવે, એટલે પહેલાં મંત્રી બને એવી આપણે બધા ઉમિયા માતાને પ્રાર્થના કરીએ. પછી બીજું સ્ટેજ જ્યારે આવે ત્યારે આવે, એ સ્ટેજ આવતા તો બહુ વાર લાગે, પણ પહેલું સ્ટેજ વહેલું આવે તો યુવાન છે, ભણેલા ગણેલા છે, સમાજના નેતા છે અને ખૂબ પ્રગતિશીલ વિચારો ધરાવે છે. અમને ધારાસભ્ય બને આટલો સમય થયો, ઘણા ધારાસભ્યોના કેટલાય વિવાદ ચાલતા હોય, કોઈનું આવું હોય ને કોઈનું તેવું હોય ને બધું કંઈકનું કંઈક એમનું જુદું જુદું પ્રજાની વચ્ચે ચર્ચાતું હોય, પણ મારી જાણકારી પ્રમાણે હાર્દિકને ધારાસભ્ય બન્યા પછી આ દિવસ સુધી એક પણ વિવાદ એમના નામે કોઈ ઊભો થયો નથી. એ અગત્યનું છે. પ્રજાની સેવા કરવાની, ગામડાની ખેડૂતોની સેવા કરવાની, પોતાના વિસ્તારનો વિકાસ કરવાનો, એ કામ કરવાનો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ મદદ કરતા હોય એની પણ કાળજી રાખજો. તો હજુ આ જમીનોની કિંમત આપણો ગુજરાતનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના જે વિકાસની દ્રષ્ટિથી આગળ વધી રહ્યો છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે આપણને ગુજરાતને મદદ કરી રહ્યા છે અને આપણે બધા તો ઉત્તર ગુજરાતવાળા, મહેસાણા જિલ્લાવાળા, અમદાવાદ જિલ્લાવાળા તો ખૂબ આપણે સદભાગી છે કે આપણને દેત્રોજ અને આજુબાજુનો જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર મોટો મળ્યો, એના કારણે હજારો પરિવાર બહારથી આવીને કડીમાં વસ્યા છે. તમે જુઓ, કડીમાં તો આખે આખી સોસાયટી બિન ગુજરાતીઓની હોય, કંપનીવાળાની હોય એવું અમે જોઈએ છીએ. અને તમને નવાઈ લાગશે, આનંદ થશે કે હિન્દી ભાષી કર્મચારીઓ માટે આપણી આદર્શ હાઈસ્કૂલમાં અમે હિન્દી ભાષાની સ્કૂલ ચાલુ કરી બાળકોની, દીકરા દીકરીઓની.
મહત્વનો ફાળો રહ્યો છે એવા રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ, મંચ ઉપર ઉપસ્થિત કડીના જ અને વર્ષોથી કોર્પોરેશનની અંદર સેવક બનીને જવાબદારી નિભાવતા માન્ય વિષ્ણુભાઈ, આજના આ કાર્યક્રમના વિશેષ દાતા અને હંમેશા જેમના આશીર્વાદ સમાજનું સારું થાય, વિસ્તારનું સારું થાય એના માટે રહેલા દાતા શ્રી અમૃતભાઈ, અમારા મિત્ર અને દેત્રોજ એપીએમસીના ચેરમેન માન્ય યોગેશભાઈ, અમારા મિત્ર અને પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય માન્ય શંભુભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સૌ સમાજના આગેવાનો, વડીલો, દાતાશ્રીઓ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રોજની અંદર અહીંયા જેટલા પણ પરિવારો છે, હું ફરી એકવાર કહું છું કે છેલ્લા 2 વર્ષની અંદર અમે લગભગ 247 કરોડ રૂપિયાના સ્ટેટ અને પંચાયતના રસ્તાઓ મંજૂર કર્યા છે. આપ સૌને ખાસ વિનંતી છે કે તમારી દેત્રોજમાં જે જમીનો હોય એ હયાત રાખજો, વેચતા નહીં. તમારા નેળિયાના રસ્તા પણ ભવિષ્યમાં બનશે ને જમીનોના ખૂબ સારા ભાવ પણ આવશે. એટલે કડીના મોહમાં કે કડીમાં મકાન લઈએ, બંગલો લઈએ અને આપણે ગામડે 2 વીઘા જમીન વેચવી ન પડે એનું પણ તમે બધા થોડું ધ્યાન રાખજો એવી આપ સૌને આજના માધ્યમથી વિનંતી કરું છું. મા ઉમિયાને પ્રાર્થના કરું કે મા ઉમિયાના આશીર્વાદ આ 72 સમાજ ઉપર કાયમ રહે. અને આ એકમાત્ર એવો સમાજ, હું દરેક સમાજમાં જાઉં છું, પાટીદાર સમાજ આખો, પણ જે આપણી વાળાઓની જે પદ્ધતિ છે એમાં 72 સમાજ ખૂબ શાંતિપ્રિય રીતે સમાજની પ્રગતિમાં, રાજકીય પ્રગતિમાં, સામાજિક પ્રગતિમાં, રોજગારી અને શૈક્ષણિક પ્રગતિમાં 72 સમાજના યુવાનો અને વડીલો ખૂબ શાંતિપ્રિય રીતે સમાજના વિકાસમાં હંમેશા મહત્વપૂર્ણ ધ્યાન આપતા હોય છે. એટલે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું. મા ઉમિયાને પ્રાર્થના કરું કે આ સમાજ ઉપર એના હંમેશા આશીર્વાદ રહે, આ સમાજ હંમેશા નિરોગી રીતે ખૂબ સુખ સમૃદ્ધિ સાથે પ્રગતિ કરે એવી અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.